Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મહેસાણા જિલ્લાથી કે કડી તાલુકાના કૈયલ ગામમાં આવેલ વેરે માતાજીના મંદિરમાં ભીષણ આગ લાગી છે. કડી તાલુકાના કૈયલ ગામમાં આવેલ વેરે માતાજીના મંદિરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા સંપૂર્ણ મંદિર બળીને ખાખ થયું છે. આગના સમાચાર મળતા કડી, મહેસાણા અને ઓએનજીસીના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મહેસાણાના કડી તાલુકાના કૈયલ ગામના મંદિરમાં આગ ફાટી નીકળી હતી. કૈયલ ગામના વેરે માતાજીના મંદિરમાં ભીષણ આગ ફાટી નીકળી હતી તેવા સમાચાર સામે આવી રહ્યા છે, જેના કારણે લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વેરે માતાજીના મંદિરમાં કઈ કારણસર આગ લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ અગમ્ય કારણસર લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગની ઘટનાની જાણ થતાં જ મહેસાણા અને કડી નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમજ ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. Bureau office, Prabal News.